તો જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે વિડીયો હવે શરૂ કરી દીધો છે અને બહાર વરસાદ ચાલુ છે. તો વરસાદ બહાર ચાલુ થઈ ગયો છે અને આ ફૂલ પાછા પોગર્યા છે ચાર. ત્યાં તો ફૂલ પણ આવ્યા હતા, શરમી ગયા હતા, એ તો સુકાઈ ગયા હતા સાવ આવી રીતે આવા થઈ ગયા છે. વરસાદ ચાલુ છે. ખેતર જવાનું હતું પણ વરસાદ વધારે આવે એટલે બંધ રાખ્યું ખેતર જવાનું. વરસાદ ધીમો ધીમો વધી રહ્યો છે. વરસાદ ચાલુ છે મિત્રો. મિત્રો, વરસાદ વધી ગયો છે. અહીંયા પાણી આવી ગયું. પહેલાં ધીમો હતો તો હવે ફૂલ થઈ ગયો છે વરસાદ. વરસાદ ચાલુ છે, લાગે છે વરસાદ આજે બંધ નહીં થાય. જોયા છો મિત્રો, વરસાદ ફૂલ આવી ગયો છે. છત્રી લઈને બહાર નીકળ્યા છે. અહીંયા તો પાણી ભરાઈ ગયું રસ્તામાં તો અમારે. વરસાદ પણ ગાજી રહ્યો છે. આજે બહુ વરસાદ આવ્યો. આ બાજુ ખેતરમાં તો કશું દેખાતું જ નથી, બહુ વરસાદ છે ખેતરમાં તો. પાણી પાણી થઈ ગયું છે. અને વાડામાં હજુ ભેંસો આવી નથી, ચરવા ગઈ છે તે ભેંસો. ફૂલ વરસાદ છે મિત્રો, જોઈ રહ્યા છો, બંબા પડી રહ્યા છે. રોડ ઉપર પણ પાણી આવી ગયું છે. મિત્રો, વરસાદ હવે ધીમો થઈ ગયો છે.
ચકલીના બચ્ચા છે અંદર. વરસાદ ધીમો થઈ ગયો છે હવે. મિત્રો, હવે 6:30 થઈ ગયા છે અને વરસાદ એક ધારો 1-2 કલાકથી ચાલુ છે. જોઈ રહ્યા છો, હજુ વરસાદ બંધ થયો નથી, થોડો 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 ચાલુ જ છે. તો 3 વાગ્યાનો ચાલુ થયો છે વરસાદ, હજુ બંધ જ થતો નથી. જોઈ રહ્યા છો, ચાલુ જ છે.